શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં અને સુરત અને સદગુરુદેવ શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીની મહેસાણા જિલ્લાના પાંચોટ ગામ મુકામે તારીખ 10 અને 11 મે 2024ના રોજ ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી મંદિરના 2 દિવસીય 17મા પાટોત્સવના શુભ પ્રસંગે આ પરમ પૂજ્ય અશોકભાઈ માળીશ્રીના ઘરે ભવ્ય પધરામણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી મંદિરના 2 દિવસીય 17મા પાટોત્સવમાં પ્રથમ દિવસે અશોકભાઈ માળીશ્રી દ્વારા તેમજ તેમના પરિવાર અને પાંચોટ ગામના શ્રી મેલડીમાના પરિવાર દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાં સુરત અને સદગુરુદેવ શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીનું સામૈયું કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે અશોકભાઈ માળીશ્રી અને તેમના પરિવાર સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાડી મહામાયા મેલડીમાને કંકુ ચાંદલો કરી ફૂલ ચોખાથી વધાવ્યા હતા અને ફૂલહાર પહેરાવીને લાલ ચૂંદડી ઓઢાડી હતી. ત્યારબાદ અશોકભાઈ માળીશ્રીને તેમના પરિવાર અને સર્વે ભાવિક ભક્તોએ વાગતા ઢોલે સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના ચરણોમાં ફૂલ પાંખડી પાથરતા પાથરતા શ્રી મેલડીમાના નામોના જયકારો કરતા કરતા શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાં અને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને અશોકભાઈ માળીશ્રીના ઘરમાં ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરે લઈ જઈને બેસવા માટે આસન આપ્યું. આ શુભ પ્રસંગના પ્રથમ દિવસે રાત્રે ઝળહળતી સગડીની જ્યોતમાં શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાના જ્યોતિરૂપે દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ શ્રી મેલડીમાની પૂજા અર્ચના કર્યા પછી ઝળહળતી સગડી હાથમાં લઈને ત્યાં ઉપસ્થિત અશોકભાઈ માળીશ્રીને, તેમના પરિવારજનોને, સર્વે ભાવિક ભક્તોને, પાંચોટ ગામના શ્રી મેલડીમાના પરિવારજનોને, ગ્રામજનોને તથા આમંત્રિત મહેમાનોને શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાના જ્યોતિ રૂપે દર્શન કરાવ્યા હતા. અને પછી શ્રી ગુરુકૃપાના ગોખવાડી મેલડીમાએ આ શુભ પ્રસંગે પધારેલ સર્વે ભાવિક ભક્તોને સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ આ શુભ પ્રસંગ રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી સર્વે ભાવિક ભક્તો, સેવકો અને અશોકભાઈ માળીશ્રી સાથે ખૂબ રાસ ગરબા રમ્યા હતા. અને આ પ્રસંગમાં પધારેલા સેવકો, ભાવિક ભક્તો રાસ ગરબા રમતા સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી પર ફૂલ પાંખડી ઉડાડતા ઉડાડતા ખૂબ નાચ્યા હતા. અને પાંચોટ ગામે ઓમ ભગવતી શ્રી મેલડીમાં મંદિરના 17મા પાટોત્સવમાં બીજા દિવસે સવારે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીને રજવાડી બગીમાં આસન આપીને બેસાડવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરથી પ્રસ્થાન થઈને આખા પાંચોટ ગામના ફરીને ઓમ ભગવતી શ્રી મેલડીમાના મંદિરે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો, સુરતથી આવેલા સેવકો અને ગ્રામજનો જોડાયા હતા અને લાઈવ ડીજેના તાલ સાથે ખૂબ ઝૂમ્યા હતા. Bureau report, TV 18 news.